દર્શક મિત્રો, કચ્છમાં પ્રાઇમરીથી કોલેજ સુધી શિક્ષકોની અને પ્રોફેસરોની અને લેક્ચરરોની ઘટ સામાન્ય બાબત બની ગઈ છે. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની વાત કરીએ તો ત્રણસો ચોવીસ ગુરુજનોની ઘટ છે. તે વચ્ચે થોડા જ્ઞાન સહાયકો ગાંધીનગરે ફાળવ્યા છે. કચ્છમાં પ્રાથમિક શિક્ષણમાં શિક્ષકોની અધધધ ઘટ છે, પણ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિભાગ એટલે કે નવ ધોરણથી બાર ધોરણના શિક્ષણ આપવા માટે શિક્ષકોની જિલ્લામાં મોટી ઘટ છે અને અનેક શિક્ષકોની જિલ્લા બહાર બદલી થઈ છે અને તેઓ છૂટા થવાની લાઇનમાં પણ છે. માધ્યમિક વિભાગમાં કચ્છમાં એકસો એક્યાસી શિક્ષકોની ઘટ છે, તેમાંથી તાજેતરમાં સત્તાવન શિક્ષકો તથા ઉચ્ચ માધ્યમિક વિભાગમાં બસો છપ્પન શિક્ષકોની ઘટ છે, તેમાંથી છપ્પન શિક્ષકોને kutch માટે ગાંધીનગરે ફાળવેલ છે. આમ ધોરણ નવથી બારના અભ્યાસ કરાવવા માટે કચ્છમાં ત્રણસો ચોવીસ ગુરુજનોની ઘટ છે. તે વચ્ચે ફાળવવામાં આવેલ શિક્ષકો જે હાજર થયા છે તેમને નિમણૂક ઓર્ડર જિલ્લા શિક્ષણ અધિકારીએ એનાયત કર્યા હતા. લાઈવ. ત્યારબાદ ડીઈઓએ જણાવેલ કે
એટલે આપણે અઢાર ઓગણીસ વીસ એકવીસ દરમિયાન અત્યારે રાજ્ય સરકાર તરફથી જ્ઞાન સહાયકની ભરતી કાર્યવાહી ચાલુ છે. ખાસ કરીને અમારે ત્યાં માધ્યમિક વિભાગના અંદર એકસો એકત્રીસ જેટલી અમને ઉમેદવારો ફાળવેલા હતા અને એ પૈકી સત્તાવન ઉમેદવારોએ સ્થળ પસંદગી કરી છે અને એમને અત્યારે આપણે નિમણૂક હુકમ આપ્યા છે. અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના અંદર આપણે ચુમ્મોતેર જેટલા ઉમેદવારો અમને ફાળવેલા હતા. આજના અત્યારે બપોર સુધીના અંદર ત્રીસેક ઉમેદવારોએ પોતાની સર્ટિફિકેટ ચકાસણી કરી અને હુકમપત્રો મેળવ્યા છે. હજુ સાંજ સુધીમાં અને હજુ ત્રણથી ચાર દિવસ સુધી જે ઉમેદવારો અહીં ગાડી આવશે એમની વેરિફિકેશનની કામગીરી પૂર્ણ કરી અને એમને નિમણૂક હુકમ આપીશું. ખાસ કરીને આપણે કચ્છની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા અત્યારે આપણે જ્ઞાન સહાયકની ભરતીનો પ્રથમ રાઉન્ડ ચાલુ છે. એના પછી જે ખાલી જગ્યા રહેશે એના અંદર બીજા રાઉન્ડના અંદર એ આપણને જ્ઞાન સહાયક ઉમેદવારો મળશે. એના પછીના તબક્કાના અંદર નવેમ્બર સુધીના અંદર એ આપણે રેગ્યુલર શિક્ષકોની ભરતીની જાહેરાત પણ સરકાર તરફથી આવી રહી છે. એટલે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના અંદર આપણે રેગ્યુલર શિક્ષકોની ભરતી આપણે નવેમ્બર સુધીમાં પૂર્ણ કરીશું અને ખાસ કરીને ગ્રાન્ટેડ શાળાઓના અંદર એ આપણે આચાર્ય ભરતીની કામગીરી પણ અત્યારે ચાલુ છે અને ટૂંક સમયના અંદર એ આચાર્યોની ભરતી પણ આપણે કરીશું. ટૂંકમાં દિવાળી સુધીના અંદર આપણે જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના અંદર આચાર્ય અને શિક્ષકોની ઘટ એ પૂર્ણ થશે. એટલે અત્યારે આપણે ટોટલ આ વર્ષે આપણને ઓગણીસ જેટલી માધ્યમિક શાળાઓ અને એક માંડવી શહેરના અંદર ઉચ્ચ માધ્યમિક શાળા મંજૂર થઈ છે. આ તમામે તમામ શાળાઓના અંદર એક શાળાના અંદર સંખ્યા ન થતાં અમે શરૂ નથી કરી, બાકીની તમામે તમામ શાળાઓ એ આપણે શરૂ કરી દીધી છે. અને ખાસ કરીને ત્યાં બે શિક્ષકોનું અત્યારે મહેકમ ત્યાં આગળ બનેલું છે અને એક આચાર્ય, એટલે ત્રણ શિક્ષકનું મહેકમ રહેશે અને ત્યાં મહેકમ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલું છે. અત્યારે જ્ઞાન સહાયકના પ્રથમ રાઉન્ડના અંદર એનું મહેકમ મંજૂર થયેલું નહોતું, એટલે આપણે જે તે વખતે જૂનના અંદર આ જગ્યાઓની માહિતી માગેલી હતી એટલે એમાં મૂકેલા નથી, પરંતુ સેકન્ડ રાઉન્ડના અંદર આના અંદર આપણે રેગ્યુલર જ્ઞાન સહાયક અને રેગ્યુલર શિક્ષકો પણ ભરીશું. અત્યારે હાલ બાજુની શાળામાંથી કામગીરી શિક્ષક મૂકી અને શાળાઓ શરૂ કરવામાં આવી છે. એટલે જ્યાં શિક્ષક પૂરતા હતા કે જ્યાં જ્ઞાન સહાયકની આપણે ભરતી થઈ હોય અને જ્યાં પૂરતા શિક્ષક હતા ત્યાંથી હાલ આપણે કામગીરી શિક્ષક ત્યાં મૂકેલા.
આમ કચ્છમાં પ્રાથમિક શિક્ષણ હોય કે કોલેજ સુધીનું શિક્ષણ હોય, ગુરુજનોની મોટી ઘટ કચ્છમાં સદા રહી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, હું નવીન મહેતા. આજે એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.